નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 9 સપ્ટેમ્બરને મંગળવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને એક લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. પંજાબ પૂરમાં ખેડૂતોના ઊભા પાક પણ નાશ પામ્યા છે અને 23 જિલ્લાઓના ગામડાઓ પૂરના પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયા છે. 9 સપ્ટેમ્બરે પંજાબના અસરગ્રસ્ત વિસ્તારોને પીએમ મોદી મુલાકાત લેશે. પંજાબમાં આવેલી આ આફતે કોઈ પર દયા દાખવી ન હતી, ન તો માણસો પર, ન તો તેમના સપનાઓ પર કે ન તો મૂંગા જીવો પર. કુદરતી આફતે ભારે વિનાશ વેર્યો છે. 1400થી વધુ ગામડાઓ ડૂબી ગયા અને 3.5 લાખોને અસર કરી છે. ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય સત્રની આજથી શરૂઆત કરવામાં આવી છે. વિસાવદરના ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયા આજે પહેલી વખત વિધાનસભા પહોંચ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે વિધાનસભામાં ખોટી રીતે વિપક્ષના પ્રશ્નોને દબાવી દેવામાં આવે છે. બે ધારાસભ્યો સરખા સવાલ પૂછે તો પણ બંનેનો પ્રશ્ન ફ્લોર પર આવી શકે છે, પરંતુ વિધાનસભામાં મારો પ્રશ્ન એડમિટ જ કરવામાં આવ્યો નથી. ચોમાસાની ઋતુમાં ખેડા જિલ્લાના સાબરમતી નદીના કિનારે આવેલા ગામોની સ્થિતિ દયનીય બની છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડવામાં આવતા છેલ્લા 14 દિવસમાં બીજી વખત છે જ્યારે નદીના પાણી ગામોમાં ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારો જેવા કે રસિકપુરા, નાની કલોલી અને સાપુરા ગામમાં તો છાતી સુધીના પાણી ભરાયા છે, જેના કારણે ગ્રામ્ય જીવન સંપૂર્ણપણે પ્રભાવિત થયું છે. નેપાળની રાજધાની કાઠમંડુના રસ્તાઓ પર આજે ભારે વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે. હજારો છોકરાઓ અને છોકરીઓ રસ્તાઓ પર ઉતરી આવ્યા છે. પ્રદર્શનકારીઓ નેપાળના સંસદ પરિષદમાં ઘૂસી ગયા હતા. આ જોઈને પોલીસે ટીયર ગેસના શેલ છોડ્યા હતા અને પાણીનો માર કર્યો હતો. આ પ્રદર્શનકારીઓ નેપાળમાં સોશિયલ મીડિયા પ્રતિબંધ સામે અવાજ ઉઠાવી રહ્યા છે. આને ધ્યાનમાં રાખીને કાઠમંડુમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં સોનાના બિસ્કીટના નામે ચીટિંગ કરતી રાજસ્થાની ગેંગ ઝડપાઈ છે. આ ભેજાબાજો અસલી સોનું આપવાની લાલચ આપીને નકલી સોનું પધરાવી દેતા હતા. જોકે અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે આ ગેંગના ત્રણ ભેજાબાજોને ઝડપી પાડ્યા છે. આ ટોળકીનું અંદાજિત 4 કરોડની કિંમતનું નકલી સોનું અડધી કિંમતે આપવાનો ઈરાદો હતો, પણ તે પહેલાં જ પોલીસે શામળાજી પાસે વોચ ગોઠવી ત્રણ આરોપીને ઝડપી લીધા હતા. જોકે એક આરોપી ફરાર થઈ ગયો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.